ગત ચાર જુલાઈના રોજ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કોલીખડ ગામના પ્રીત ચૌધરીની તત્વ કોલેજના પાછળના ભાગમાંથી મૃતદેહ મળી આવ્યો હતો, જે તે વખતે પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી એફએસએલમાં વિસેરા પરીક્ષણ અર્થે મોકલ્યા હતા. એમાં પણ અસહ્ય મારના કારણે હોજરી ફાટી જવાના કારણે પ્રીત ચૌધરીનું મોત નીપજ્યું હોવાનું બહાર આવ્યું હતું. ત્યારબાદ અજાણ્યા ઈસમ સામે હત્યાનો ગુનો નોંધાયો હતો. ત્યારે આ ઘટનાને એક માસ જેટલો સમય થયો હોવા છતાં આરોપીઓને ઝડપી લેવા માટે પોલીસ દ્વારા પણ કોઈ જ નક્કર કામગીરી કરાઈ નથી. ત્યારે પ્રથમ માસિક શ્રદ્ધાંજલિ માટે સૌ પરિવારજનો દ્વારા તાલુકાના ટાઉન હોલ ખાતે એકઠા થયા હતા અને યુવકને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરીએ હાથમાં ન્યાય માટેના પ્લે કાર્ડ લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આરોપીને ઝડપથી ઝડપી કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.